નમસ્કાર, મારું નામ દીપક અંતાણી છે. હું લેખક, દિગ્દર્શક, અભિનેતા છું અને તમારા માટે એક સરસ મજાની જાહેરાત લઈને આવ્યો છું. જો તમને એમ હોય કે તમારામાં અભિનય ક્ષમતા છે, અભિનય પ્રતિભા છે અને તમે એ દર્શાવવા માગો છો, તો તમારા માટે એક સરસ તક છે કમલેશ મોતા એકોક્તિ સ્પર્ધા. તમે દુનિયાના કોઈ પણ ખૂણામાં રહેતા હો, તમારી ઉંમર 7 વર્ષથી વધારે હોવી જોઈએ અને એક 3થી 5 મિનિટની એકોક્તિ મોનોલોગ એ તમે શોધી કાઢો અથવા લખી નાખો અને એનું પરફોર્મન્સ મોબાઈલ આડો રાખીને શૂટ કરી અને આ સાથેની લિંકમાં જે એન્ટ્રી ફોર્મ આપેલું છે એ ફોર્મની સાથે વિડીયો પણ મોકલી આપો. આ વિડીયો મોકલવાની સ્પર્ધાના અંતની છેલ્લી તારીખ છે 10મી ઓગસ્ટ અને પરિણામ જાહેર થશે 1 સપ્ટેમ્બરે. સાથે વિજેતાને સરસ ટ્રોફી પણ મળશે. તો રાહ કોની જોવો છો? શૂટ કરો અને મોકલી આપો તમારી એન્ટ્રી. કમલેશ મોતા એકોક્તિ સ્પર્ધાનું આ પાંચમું વર્ષ છે. All the best.